તો રાજ્યમાં પણ છ દિવસ વરસાદની હવામાન વિભાગની આગાહી છે. ક્યાંક હળવોથી મધ્યમ તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી વ્યક્ત કરી છે. આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, જામનગર અને બનાસકાંઠા જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું, એટલે કે આ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે કે સૌરાષ્ટ્રમાં પોરબંદર, મોરબી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ અને ઉત્તર ગુજરાતમાં પાટણ અને સાબરકાંઠા તેમજ દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડમાં વરસાદનું યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સંઘ પ્રદેશ દીવ, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ વરસાદનું યલો એલર્ટ જાહેર કરાયું છે. આ સાથે જ માછીમારોને પણ દરિયો ન ખેડવા માટે સૂચના અપાઈ છે. રાજ્યમાં અત્યાર સુધીમાં સિઝનનો ઓગણત્રીસ પોઈન્ટ નેવ્યાશી ટકા વરસાદ થઈ ચૂક્યો છે, જેમાં દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ બત્રીસ પોઈન્ટ સત્તર ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. તો મધ્ય ગુજરાતમાં એકત્રીસ પોઈન્ટ ત્રીસ ટકા, સૌરાષ્ટ્ર ઝોનમાં એકત્રીસ પોઈન્ટ પચીસ ટકા, તો કચ્છમાં છવ્વીસ પોઈન્ટ સોળ ટકા અને ઉત્તર ગુજરાતમાં એકવીસ પોઈન્ટ એકાણું ટકા વરસાદ વરસી ચૂક્યો છે. રાજ્યમાં ભાવનગર જિલ્લામાં સૌથી વધુ સિઝનનો અત્યાર સુધીમાં ઓગણપચાસ પોઈન્ટ એક ટકા વરસાદ ખાબકી ચૂક્યો છે. ચોમાસાના પ્રારંભે જ રાજ્યમાં વરસેલા ધોધમાર વરસાદથી અલગ અલગ ડેમમાં પણ નવા નીરની ભરપૂર.